નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, Tarak Mehta ka ulta ચશ્મા ફરી એકવાર એના વિવાદને લઈને ચર્ચામાં આવ્યા છે. ત્યારે મિત્રો, સોની અભિનેત્રી જેનિફર મિસ્ત્રી બંસીવાલાએ નિર્માતા અસિત મોદી પર જાતીય સંતમાનીનો આરોપ લગાવ્યો છે. તેની લેખિત ફરિયાદના આધારે મુંબઈ પોલીસે હવે કેસની તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, પોલીસનું કહેવું છે કે તેઓ આ સમયમાં આ મામલામાં સંબંધિત તમામ લોકોના નિવેદન નોંધશે. અસિત સિવાય જેની શોના અન્ય ક્રૂ મેમ્બર પર જાતીય સંતમાનીનો આરોપ લગાવ્યો છે. જો કે આ પહેલીવાર નથી જ્યારે Tarak Mehta ka ulta ચશ્માના નિર્માતા વિવાદને કારણે ચર્ચામાં આવ્યા હોય. આ પહેલાં પણ નિર્માતાઓ અને અનેક કલાકારો વિવાદાસ્પદ કારણોસર લાઇમલાઇટનો મુદ્દો બની ચૂક્યા છે. શોમાં રોશનસિંહ સોઢીનું પાત્ર ભજવતી એક્ટ્રેસ જેનિફર મિસ્ત્રી બંસીવાલા નિર્માતા અસિત મોદી પર જાતીય સંતમાનીનો આરોપ લગાવ્યો છે. જેનિફરે દાવો કર્યો છે કે તે વર્ષોથી આ બધી બાબતોનો શિકાર હતી. શરૂઆતમાં તેને નોકરી ગુમાવવાના ડરથી દરેક વસ્તુની અવગણના કરી હતી, પરંતુ હવે તેને એવું કરી શકતી નથી. એક્ટ્રેસ મહિલાઓના પહેલા શોનું શૂટિંગ બંધ કરી દીધું હતું અને 6 માર્ચ તેનો છેલ્લો એપિસોડ કર્યો હતો. જો કે આ બાબતે સ્પષ્ટતા આપતા અસિતે દાવો કર્યો હતો કે જેનિફરમાં મૂળભૂત શિકારતોનો અનુભવતો હતો અને તેના કામ પર ધ્યાન આપતી ન હતી. તેણે ઘણીવાર પ્રોડક્શન હેઠળ જેનિફરના વર્તનને વિવિધ પર.